ઓકે મિત્રો, તો જે છે લાસ્ટ લેક્ચરમાં આપણે જોયું હતું, શું જોયું હતું? તો કે nomenclature of alkene, nomenclature of alkene જોયું હતું. હવે જે છે બાકીના જે ટોપિક જે છે હવે બચેલા છે preparation ઓફ આલ્કિનના, આલ્કિન કેવી રીતે બનાવવાનું છે એના વિશેના છે. અને જે છે બાકીનું રિએક્શન વિથ HX છે, H2SO4 છે, HOCl છે, એની સાથેની રિએક્શનો એ બાકી છે. હવે preparation માં જેટલી પણ આપણને સિલેબસમાં આપેલા છે એ બધા જ આપણે કરાવીશું અને બહુ સારી રીતે કરીશું. તો અહીંયા જે છે પહેલું જે છે એ લઈ લઈએ આપણે. આજે જે ટોપિક રહેશે આપણો, આજનો ટોપિક રહેશે preparation of alkene, preparation of alkene. અને એ જે છે શેમાંથી છે, શેમાંથી બનાવીશું આલ્કિનને? આલ્કિનને બનાવીશું આપણે dehydration of alcohol. શેનામાંથી બનાવીશું? આલ્કોહોલના નિર્જળીકરણ દ્વારા. શેનામાંથી બનાવીશું? આલ્કોહોલના નિર્જળીકરણ દ્વારા. હવે ડિહાઇડ્રેશનનો મતલબ થશે કે અહીંયા વોટર મોલિક્યુલ તમારો અહીંથી રિમૂવ થવાનો છે. શું થવાનું છે? વોટર મોલિક્યુલ અહીંથી રિમૂવ થવાનો છે, એલિમિનેશન થશે કંઈક ને કંઈક અંશે. જોઈએ તો અહીંયા જે છે લઈ લઈએ, એક્ઝામ્પલ લઈએ CH H CH3 OH H H. કોની સાથે રિએક્શન કરાવીશું? તો કે કોન્સન્ટ્રેટ H2SO4. અને હીટ કરીશું, હીટ કરીશું એ પણ હાઈ ટેમ્પરેચરે. શું કરીશું? ઊંચા તાપમાને હીટ કરીશું. એટલે જે છે અહીંથી તમારું શું નીકળશે? તો કે અહીંથી નીકળી જશે તમારો પાણીનો અણુ અને બની જશે તમારો આ વોટર મોલેક્યુલ નીકળી ગયો અને અહીંયા બની ગયો તમારો H double bond CH H, alkene બની ગયો, ઇથિન છે. તો આ રીતે છે આલ્કોહોલ જે છે, આલ્કોહોલમાંથી પાણીનો અણુ દૂર કરવાનો છે, પાણીનો અણુ દૂર કરવાનો છે એટલે એને ડિહાઇડ્રેશન કહીએ છીએ, ડિહાઇડ્રેશન કહીએ છીએ. અહીંયા ખાલી પાણીનો અણુ દૂર થાય છે એટલે આપણે કંઈ એડ નથી થતું કે અહીંથી કંઈ રિપ્લેસ નથી થતું, એટલે આ રિએક્શનને આપણે એલિમિનેશન વિલોપન પ્રક્રિયા પણ આપણે કહી શકીએ, એલિમિનેશન રિએક્શન કહી શકીએ. ઓકે, ઠીક છે. તો આટલી વસ્તુ થાય છે કે વોટર મોલિક્યુલ દૂર કરશે. તમને લાગશે કે આ એકદમ સિમ્પલ છે, એ સિમ્પલ જ છે, પરંતુ આમાં જે છે વચ્ચે ટ્વિસ્ટ આવે છે, બરાબર છે? જનરલી તમને ખ્યાલ હશે તો તમે સોલ્વ કરી નાખશો, પરંતુ આમાં જે છે અંદર તમારા હાઇડ્રાઇડ શિફ્ટિંગ, મિથાઇલ શિફ્ટિંગ જ્યારે આવે છે ને, એ સમયે અંદરના સવાલો આપણે ક્રેક કરવામાં ઢીલા પડી જઈએ, તો એ વસ્તુ પણ આપણે શીખવાડી દેશું. ઓકે, દેન કેટલાક આપણે એક્ઝામ્પલ લઈએ. એક્ઝામ્પલ પરથી આપણે મિકેનિઝમ લઈએ. ફિલહાલ વસ્તુ આ થાય છે, તમારે શું વોટર મોલિક્યુલ શું થાય છે? દૂર થાય છે. પણ તો આના હિસાબે આપણે રિએક્શનો લઈએ તો CH3 CH2OH, અહીંયા જે છે concentrate H2SO4, concentrate H2SO4, temperature આપણને લાગશે 170 ડિગ્રી. કેટલું લાગશે? 170 ડિગ્રી સેલ્સિયસ લાગશે. 170 ડિગ્રી સેલ્સિયસ લાગશે. શું કરવાનું છે? વોટર મોલિક્યુલ રિમૂવ કરવાનું છે. તો અહીંથી થઈ જશે તમારો CH2 double bond CH2 plus H2O. આ થઈ ગયો આપણો પ્રાઇમરી આલ્કોહોલ થઈ ગયો. બીજું લઈએ CH CH3 CH3 OH. આ થઈ ગયો આપણો સેકન્ડરી આલ્કોહોલ. OH ગ્રુપ બીજા બે કાર્બન સાથે જોડાયો છે. તો અહીંયા જે છે થશે તમારું કોન્સન્ટ્રેટ H2SO4, heat કરીશું, ટેમ્પરેચર લઈશું 140 ડિગ્રી સેલ્સિયસ તાપમાન. અહીંથી તમારો OH નીકળી જશે, અહીંથી તમારો એક હાઇડ્રોજન જશે, તો CH2 double bond CH CH3. આ થઈ ગયો તમારો ઇથિન, આ થઈ ગયો તમારો પ્રોપિન. બીજું લઈએ અહીંયા તો કે CH CH3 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 અને OH લઈએ. તો આ તો થઈ ગયો તમારો, આ રીતે લખીએ તો સારું પડશે, OH CH3 CH3 CH3. તો OH ગ્રુપ બીજા કેટલા કાર્બન સાથે જોડાયો છે? તો OH ગ્રુપ બીજા ત્રણ કાર્બન સાથે જોડાયો છે. ત્રણ કાર્બન સાથે જોડાયો છે તો એને આપણે કહીશું આપણો આ જે છે ટર્સરી આલ્કોહોલ છે. કયો છે? ટર્સરી આલ્કોહોલ છે. એની રિએક્શન આપણે કરીશું સેમ કોન્સન્ટ્રેટ H2SO4.
ટેમ્પરેચર જઈશે અહીંયા આપણને 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાન. રિમૂવ થશે તમારો OH H. Alpha અને બીટા કાર્બન પરથી શું થાય છે? હાઇડ્રોજન દૂર થાય છે, એટલે એને કહીશું આપણે બીટા વિલોપન પ્રક્રિયા. એલિમિનેશન રિએક્શનનું એક એક્ઝામ્પલ છે, વસ્તુ છે, વસ્તુ મગજમાં ફિટ રાખ. આપણે અહીંયા ખાલી આ વસ્તુ યાદ રાખવાની છે કે આપણે અંદર કોને એડ કર્યું છે, રિએજન્ટ કયા છે, એના લીધે જ બધું ચેન્જ થઈ જાય છે. હવે વસ્તુ જે છે, અહીંથી H જશે, એક બીટા પરથી બાજુવાળો આલ્ફા, બીટા, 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 ઠીક છે, જેની સાથે જોડાયેલું છે ને આલ્ફા લઈ લો, બાજુવાળો બીટા, એટલે beta elimination. CH2 double bond C અને અહીંયા CH3 અને અહીંયા CH3. તો આ પણ થઈ ગયું તમારો, શું થઈ ગયું? ટુ મિથાઇલ. તો હશે ને આનું નામ 1, 2, 3. તો નોમેનક્લેચર તો શીખવાડ્યું છે, 2 methyl prop ene, 2 methyl propene. આટલી વસ્તુ છે. હવે અહીંથી એક વસ્તુ ક્લિયર થશે કે dehydration of alcohol, dehydration એટલે વોટર મોલિક્યુલ હાઇડ્રેશન, ડિહાઇડ્રેશન થઈ જાય છે આપણાને ઉનાળામાં, બરાબર છે? ઉનાળાના વેકેશનમાં આપણે રખડવા જતા હોય, ક્રિકેટ રમવા જતા હોય, તો આપણને શું થઈ જાય? ડિહાઇડ્રેશન થઈ જાય, એટલે પાણી વધારે પીવું પડે, એટલે પાણી આપણા શરીરમાંથી બહાર નીકળી જાય છે. ટૂંકમાં અહીંથી વોટર મોલિક્યુલ દૂર થાય છે. તો તમે જુઓ કે આ છે તમારો પ્રાથમિક આલ્કોહોલ, અહીંયા છે, સોરી, હા, અહીંથી લઈએ છીએ ને, પ્રાથમિક આલ્કોહોલ, દ્વિતીયક આલ્કોહોલ અને તૃતીયક આલ્કોહોલ. પ્રાથમિક આલ્કોહોલમાં તમને ટેમ્પરેચર 170 જોઈએ છે, વધારે હીટ કરવું પડે છે. એના પછી તમે જોશો કે 140 દ્વિતીયક આલ્કોહોલમાં અને તૃતીયક આલ્કોહોલમાં 100 ડિગ્રી જેટલું જોઈએ છે. એટલે કે જેમ જેમ એની ડિગ્રી વધતી જાય છે, જેમ જેમ વધારે થતું જાય છે, તેમ તેમ એનું શું થાય છે? રિએક્શન કરવાનો રેટ વધતો જાય છે. તો ઓર્ડર ઓફ રિએક્શન એરેન્જ કરવાનું હોય તો 3 ડિગ્રી સૌથી વધારે થશે, એના પછી 3 ડિગ્રી સૌથી વધારે, 3 ડિગ્રી આલ્કોહોલ સૌથી ઝડપી રિએક્શન કરશે, એના પછી 2 ડિગ્રી, એના પછી 1 ડિગ્રી. તો આ તમારે યાદ રાખવું પડશે કે ડિહાઇડ્રેશન આલ્કોહોલમાં આ ત્રણેયને આપણાને એરેન્જ કરવા કઈ તો કઈ રીતે થશે? તો કે 3 ડિગ્રી, 1 ડિગ્રી અને 2 ડિગ્રી અને 1 ડિગ્રી. હવે અહીંયા તો આ વસ્તુ ક્લિયર થઈ ગઈ કે બસ આ તો અહીંયા તો શું છે, વોટર મોલિક્યુલ રિમૂવ કરવાનું છે, પરંતુ આની મિકેનિઝમ સમજતું તો વધારે મજા આવશે. ઠીક છે, તો આપણે મિકેનિઝમ પણ કરી નાખીએ કે કેવી રીતે થાય છે મિકેનિઝમ. ઓકે, તો મિકેનિઝમ કેવી રીતે થશે કે આપણે આની મિકેનિઝમ લઈએ, બરાબર છે? આપણે આની મિકેનિઝમ લઈએ તો કે અહીંયા જે છે CH3 CH2 OH, તો પહેલા સ્ટેપમાં શું થાય છે કે આપણે જે સલ્ફ્યુરિક એસિડને છૂટું પાડી લખી દઈએ, સલ્ફ્યુરિક એસિડને છૂટો પાડીને લખી દઈએ તો કે SOOOH OH આ પ્રમાણે છે. તમે અહીંયા હીટ કરશો, આની પાસે લોન પેર છે, અહીંથી તમારો બોન્ડ બ્રેક થશે. આ નેગેટિવ છે, આ પોઝિટિવ છે. આ કેવી રીતે? ઇલેક્ટ્રોનેગેટિવિટીના કારણે. હવે આ પોઝિટિવ છે તો આ ભાઈ શું થશે? અહીંયા અટેક કરશે. અહીંયા અટેક કરશે એટલે શું થશે? તો બનશે અહીંયા CH3 CH2 OH2 અને પોઝિટિવ ચાર્જ આવશે. અહીંયા શું બને છે? પોઝિટિવ ચાર્જ બનશે. એટલે કે અહીંયા શું થયું? H plus આપ્યો કોને? આલ્કોહોલને, તો પ્રોટોનેશન થયું. તો આને આ જે સ્ટેપ છે આ પ્રોટોનેશન છે. પહેલા સ્ટેપમાં પ્રોટોનેશન અથવા આ જે બન્યું છે આને કહીશું આપણે પ્રોટોનેટેડ આલ્કોહોલ. શું કહીશું? પ્રોટોનેટેડ આલ્કોહોલ. હવે નેક્સ્ટ સ્ટેપમાં શું થાય છે? તો કે આ ભાઈને તો આપણે સ્ટેબલ કરવો પડશે. આ ભાઈને આપણે શું કરવો પડશે? સ્ટેબલ કરવો પડશે. તો સ્ટેબલ કરવા માટે જે છે તો કે CH2H CH2, હા, અહીંથી તમારો જે છે શું થશે હવે કે પ્લસ ચાર્જ આવી ગયો છે, તો પ્લસ ચાર્જ આવી ગયો છે તો આ તો અહીંથી છૂટો પડી જવાનો છે, અહીંથી આ રિમૂવ થઈ જવાનો છે. તો રિમૂવલ ઓફ H2O થશે. અહીંયા થશે. આ તમારું સ્લો સ્ટેપ થશે, આ સ્ટેપ છે ફાસ્ટ. જો સ્લો સ્ટેપ હોય તો આને કહીશું RDS, rate determination step, કે અહીંથી નક્કી થશે. આલ્કોહોલ પર જ આધાર રાખે છે, એટલે આ રિએક્શનને એલિમિનેશન છે તો E1 કહીશું. શું કહીશું? E1 reaction ટાઈપની છે, E1 ટાઈપની રિએક્શન છે. તો હવે અહીંયા જનરેટ થઈ ગયો છે કાર્બોકેટાયન, કેમ કે આ તો લઈને નીકળી ગયો ને, અહીંયા આપણો છૂટો પડી ગયો માઇનસ H2O. હવે તો આને સ્ટેબલ કરવા માટે શું થશે હવે? તો કે આપણી પાસે છે H2SO4 માંથી બચ્યો છે HSO4 minus. હવે આ કેવો છે? તો કે વીક બેઝ છે. કેમ? તો કે એસિડ નો કોન્જ્યુગેટેડ બેઝ, સ્ટ્રોંગ એસિડ નો કોન્જ્યુગેટેડ બેઝ કેવા આવે? વીક બેઝ આવે, બરાબર છે. આ જે ક્યાં ક્યાં મળે છે આ વસ્તુ? તો કે તમે ભણો ઇક્વિલિબ્રિયમ. ઇક્વિલિબ્રિયમ હજુ હશે આપણામાં તો ઇક્વિલિબ્રિયમ કરાવીશું, એમાં તમને ખ્યાલ પડશે કે સ્ટ્રોંગ બેઝનો વીક સ્ટ્રોંગ બેઝનો વીક એસિડ આવે, વીક એસિડનો સ્ટ્રોંગ બેઝ આવે અને સ્ટ્રોંગ બેઝનો વીક એસિડ આવે. તો એ પ્રમાણે સ્ટ્રોંગ એસિડ છે તો આનો વીક બેઝ છે. તો આ જે છે અહીંથી તમારું શિફ્ટિંગ થઈ જશે હાઇડ્રોજનનું અહીંયા, બરાબર છે? અહીંયા શિફ્ટિંગ થાય છે અને શું બને છે? તો કે CH2 double bond CH2 plus બીજું શું છૂટું પડે છે? તો કે HSO4 જે છે આ અહીંથી નીકળે છે, તો અહીંયા એક્સેપ્ટ કરે છે, તો બને છે અહીંયા આપણો H2SO4. તો આખી રિએક્શન મિકેનિઝમમાં sulphuric acid as a catalyst તરીકે કામ કરે છે. તમે અહીંથી અહીંયા સુધી જુઓ તો આ રિએક્શનમાં શું થાય છે કે વોટર મોલિક્યુલ થાય છે. તો આ રિએક્શન એલિમિનેશન છે. શું છે? એલિમિનેશન રિએક્શન છે. તો આટલી વસ્તુ છે. હવે એક બીજી વસ્તુ કે આ રિએક્શનમાં શું ઉત્પન્ન થાય છે? તો કે કાર્બોકેટાયન ઉત્પન્ન થાય છે. તો કાર્બોકેટાયન ઉત્પન્ન થશે તો જો કાર્બોકેટાયન વધારે, જે કાર્બોકેટાયન વધારે સ્ટેબલ હશે એ રિએક્શન ઝડપી થશે. તો તમને ખબર છે કે સ્ટેબિલિટીના ક્રમમાં કોણ સૌથી વધારે સ્ટેબલ હોય છે? તો કે તૃતીયક, દ્વિતીયક અને પ્રાઇમરી. એ જ વસ્તુ તમને અહીંયા 170, 140 અને 100 ડિગ્રી પરથી પણ ખબર પડે છે. તો આ છે આની મિકેનિઝમ. ઓકે, ફર્સ્ટ સ્ટેપમાં શું થયું? તો કે આલ્કોહોલનું પ્રોટોનેશન થયું. સલ્ફ્યુરિક એસિડમાંથી આવ્યો એટલે પ્રોટોનેટેડ આલ્કોહોલ બન્યું. બીજા સ્ટેપમાં removal of water molecule, okay, પાણીનો અણુ તમારો નીકળી ગયો તો કાર્બોકેટાયન બન્યો. તો હવે જો છે કાર્બોકેટાયન બનેલો છે, તો અહીંયા કાર્બોકેટાયન જેટલો વધારે સ્ટેબલ રહેશે, શું થશે? જેટલો વધારે સ્ટેબલ રહેશે એટલો વધારે રિએક્શન આપશે. તો એના પછી શું થાય છે? તો કે હાઇડ્રોજન પોતાના એક હાઇડ્રોજન તમારો નીકળે છે અને સલ્ફ્યુરિક એસિડ તમારો વીક બેઝ જે અંદર સિસ્ટમમાં જ છે એ આવે છે અને અહીંયા આલ્કિન બનાવી દે છે. આ રીતે છે. હવે કેટલાક મેઇન પોઈન્ટ અને નેક્સ્ટ લેક્ચરમાં આના તમને એક્ઝામ્પલ કરાવીશ. હવે તમે કહેશો કે સર, આમાં તો કંઈ લેવાનું છે નથી, પણ અહીંયા હાઇડ્રોજન હાઇડ્રાઇડ શિફ્ટિંગ અને મિથાઇલ શિફ્ટિંગ થાય છે, એમાં તમે ફસાઈ જશો, બરાબર છે? એટલે ખાલી આટલું જ કરાવવું, તમને આવડી ગયું કે હા, મને તો dehydration of alcohol આવડી ગયું છે. આવડી નથી ગયું, આની અંદર હજુ ઘણું વધારે છે. ઠીક છે, એને આપણે નેક્સ્ટ લેક્ચરમાં લેશું. ફિલહાલ એક આ લેક્ચરમાં આપણે આટલું જ કરવાનું છે, પણ મેઇન પોઈન્ટ હજુ લખવાના બાકી છે. તો આખી જે રિએક્શન છે, આ રિએક્શનનો રેટ, કેમિકલ કાઇનેટિક વાળો રેટ કોના પર ડિપેન્ડ કરે છે? તો તમે જોશો કે આખી રિએક્શન જે છે સ્લો, જે ધીમી પ્રક્રિયા થતી હોય, ધીમી પ્રક્રિયા થઈ એ જ પ્રક્રિયાનો વેગ નક્કી કરે, રેટ નક્કી કરે. તો અહીંયા જે છે એ તમારો પ્રોટોનેટેડ આલ્કોહોલ એક જ પર ડિપેન્ડ કરે છે. તો એ જે છે કોના પર ડિપેન્ડ કરશે? માત્ર ને માત્ર આલ્કોહોલ પર ડિપેન્ડ કરે છે. એટલે કે આ રિએક્શન જે છે એ યુનિમોલેક્યુલર રિએક્શન છે અને એલિમિનેશન થાય છે, એટલે આ રિએક્શન E1 ટાઈપની રિએક્શન છે. કોના ટાઈપની છે? E1 ટાઈપની રિએક્શન છે. બીજો પોઈન્ટ લઈએ તો આ રિએક્શનમાં ઇન્ટરમીડિયેટ કોણ છે? મધ્યવર્તી સંયોજન. તો એ બને છે આપણો અહીંયા કોણ બને છે? તો કે કાર્બોકેટાયન બને છે. હવે એક વસ્તુ છે, તો કે કાર્બોકેટાયન જે છે, તો તમને ખબર છે કે કાર્બોકેટાયન જે છે મોર સ્ટેબલ કોણ રહેશે? મોર સ્ટેબલ કાર્બોકેટાયન જો હોય, જો વધારે સ્ટેબલ કાર્બોકેટાયન હોય તો એ રિએક્શન કેવી આવશે? ફાસ્ટ રિએક્શન આપશે, ફાસ્ટર રિએક્શન, બરાબર? અને અહીંયા જે છે શું પોસિબલ થાય છે? તો કે મોસ્ટ, આ તમારે યાદ રાખવું જ પડશે, રીઅરેન્જમેન્ટ ઓફ કાર્બોકેટાયન. આના પરથી તમારા સવાલ સોલ્વ કરવાના છે, કેમ કે આ વસ્તુ આવશે તો તમે અહીંથી યોજના અહીંથી કાઢી નાખશો, પણ એવું નથી કે અહીંયા શું થાય છે, હાઇડ્રો રીઅરેન્જમેન્ટ થવાની પોસિબલ છે. Rearrangement possible, rearrangement of carbocation is possible, બરાબર છે? એટલે કે શું થશે? Hydride shift, methyl shift. જ્યારે એક્ઝામ્પલ કરીશું એ સમયે તમને આ બધું શીખવાડી દઈશ. ફિલહાલ આજ માટે બોર્ડ ભરાઈ ગયું છે, અહીંયા સુધી રાખીએ. ફંડામેન્ટલ વસ્તુ dehydration of alcohol આપણે બનાવીએ છીએ આલ્કિન. વોટર મોલિક્યુલ રિમૂવ થવાનો છે, એલિમિનેશન છે. બીટા કાર્બન પરથી અહીંયા તમે જો છે જેના સાથે જોડે છે આલ્ફા અને બીટા, તો બીટા પરથી હાઇડ્રોજન, એટલે બીટા એલિમિનેશનનું એક્ઝામ્પલ છે. એલિમિનેશન રિએક્શન છે પણ E1 ટાઈપનું છે, કારણ તો કે આલ્કોહોલ એક જ પર આધાર રાખે છે, એટલે યુનિમોલિક્યુલર રિએક્શન કહેવાય. હવે તો સલ્ફ્યુરિક એસિડ સાથે રિએક્શન કરશો, વોટર મોલિક્યુલ નીકળશે અને આલ્કિન બનશે. પ્રાઇમરી, સેકન્ડરી અને ટર્સરી ટેમ્પરેચરમાં ડિફરન્સ થાય છે, એના માટે કહી શકીએ કે ટર્સરી ઝડપી, સેકન્ડરી ઝડપી અને પ્રાઇમરી એનાથી થોડો ધીમો, બરાબર? સૌથી ઝડપી આ, સૌથી ધીમો આ. હવે મિકેનિઝમમાં જોઈએ તો પહેલા પ્રોટોનેશન થાય છે, પછી વોટર મોલિક્યુલ નીકળે છે, પછી ત્યારબાદ તમારો હાઇડ્રોજન પ્રોટોનેશન થાય છે, તેનું ડીપ્રોટોનેશન તમે અહીંયા કહી શકો. શું કહી શકો?
ડીપ્રોટોનેશન. તમને એવું કે ડાયરેક્ટ અહીંથી બાજુમાંથી નીકળી જશે, એવું થતું નથી, બરાબર? તો આ પ્રમાણે ફરી તમારો લાસ્ટમાં આલ્કિન બનશે. ત્યારબાદ મેઇન પોઈન્ટ, આલ્કોહોલ, આનો જે વેગ જે છે એ વેગ જે છે કોના પર ડિપેન્ડ કરે છે? માત્ર ને માત્ર આલ્કોહોલ પર, સલ્ફ્યુરિક એસિડ પર ડિપેન્ડ કરતો નથી. લાસ્ટમાં ફરી તમને સલ્ફ્યુરિક એસિડ મળી જાય છે. That means કે અહીંયા sulphuric acid as a catalyst તરીકે કામ કરે છે. ઇન્ટરમીડિયેટમાં કાર્બોકેટાયન બને છે, એટલે જેટલો વધારે કાર્બોકેટાયન સ્ટેબલ એટલી ઝડપી રિએક્શન, એટલે કે ટર્સરી, સેકન્ડરી અને પ્રાઇમરી. ત્યારબાદ મોર સ્ટેબલ કાર્બોકેટાયન હશે તો ફાસ્ટ રિએક્શન થશે. મેઇન વસ્તુ આ છે, રીઅરેન્જમેન્ટ પોસિબલ છે. જો પ્રાઇમરી, શું કહું છું, પ્રાઇમરી કાર્બોકેટાયન હોય અને શિફ્ટિંગ કરીને સેકન્ડરી બનતો હોય તો સેકન્ડરી બની જશે, અને સેકન્ડરી બનશે તો એના હિસાબે તમારો આલ્કિન બનશે. એ વસ્તુ અહીંયા કહું છું. જો સેકન્ડરી હશે અને ટર્સરી બનવાનો ચાન્સીસ હોય તો ટર્સરી બની જશે, એટલે કે મિથાઇલ કાં તો હાઇડ્રોજન શિફ્ટ થઈ જશે, એવું કહેવા માંગુ છું. આ અહીંયા આ વસ્તુ થાય છે. તો આ વસ્તુ અહીંયા સુધી રાખીએ. સ્ક્રીનશોટ લઈ લો લેવો હોય તો, બાકી તો આપણે ઓલમોસ્ટ તમને થિયરી ભણાવી દીધી છે. NCERT માં ખાલી તમને આટલું જ આપેલું છે, આ બધું આપણે લાવેલા છે. ઠીક છે, મિકેનિઝમ પણ આપી નથી. મિકેનિઝમ મેન વસ્તુ છે, કેમ કે કાર્બોકેટાયન જનરેટ થાય છે. તો અહીંયા સુધી રાખીએ. ઓકે, ઠીક છે.